નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં બંધનું મોટું એલાન, જેમાં શાળાઓ, કોલેજો, દુકાનો બધું જ બંધ. નવો આવ્યો HMPV વાયરસ અને વિદ્યાર્થીઓ પણ હોસ્પિટલમાં દાખલ, લાશોના ઢગલા અને ચારે બાજુ મચ્યો હાહાકાર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ચિંતાજનક સમાચાર અને નવા વાયરસને કારણે દુનિયાભરમાં ફફડાટ. ચીનમાં HMPV વાયરસ ફેલાવાથી વૈશ્વિક સ્તરે સ્વાસ્થ્ય સંબંધી ચિંતાઓ વધી ગઈ છે, જેના લક્ષણ ફ્લૂ જેવા છે અને કોવિડ નાઇન્ટીનની સમાન છે. આ વાયરસ પર લગભગ અલગ અલગ દેશ નજર રાખી રહ્યો છે. વળી ચીને દેશમાં મોટા પ્રમાણે ફ્લૂનો પ્રકોપ સંબંધિત ખબર માટે વધારે ધ્યાન ન આપતા શુક્રવારે કહ્યું છે કે આ શિયાળામાં થતી શ્વાસ સંબંધિત બીમારીને મામલે ગત વર્ષની તુલનામાં આ વર્ષે ઓછો ગંભીર છે. એટલું જ નહીં મિત્રો, ચીનના નવા વાયરસની ભારતમાં થઈ એન્ટ્રી. ચીનના ફરી એકવાર હાહાકાર મચાવનાર વાયરસ ભારત પહોંચતા આરોગ્ય વિભાગ એલર્ટ જોવા મળી રહ્યું છે. કોરોના બાદ નવા વાયરસની એન્ટ્રી જોવા મળી રહી છે. HMPV વાયરસે ભારતમાં દસ્તક આપી છે અને તેનો પહેલો કેસ બેંગલુરુમાં સામે આવ્યો છે. આઠ મહિનાની બાળકીમાં HMPV વાયરસ મળી આવ્યો છે. આરોગ્ય વિભાગનું કહેવું છે કે અમે અમારી લેબમાં તેનું પરીક્ષણ નથી કર્યું. ખાનગી હોસ્પિટલે આ કેસનો રિપોર્ટ આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દે કે મીડિયા રિપોર્ટમાં જણાવવામાં આવેલા દાવા પ્રમાણે HMPV વાયરસની ભારતમાં એન્ટ્રી થઈ ગઈ છે અને તેનો પહેલો કેસ બેંગલુરુમાં જોવા મળ્યો છે, જેમાં આઠ મહિનાનું બાળકી આ વાયરસથી સંક્રમિત થયું છે. જો કે સમાચાર એવા મળી રહ્યા છે મિત્રો કે બાળકીને હાલ શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. તો બીજી બાજુ એવો પણ દાવો કરાયો છે કે આ વાયરસના કોરોના વાયરસ જેવા જ લક્ષણો છે, જેથી લોકોને સાવચેત રહેવા માટેની સલાહ પણ અપાઈ છે. એટલું જ નહીં મિત્રો, હવે નવા વાયરસથી ગુજરાત પણ એલર્ટ. આજે દેશભરમાં HMPV વાયરસનો પહેલો કેસ ચર્ચામાં છે. ગુજરાત સરકાર આરોગ્ય વિભાગે પણ આ વાયરસને લઈને માર્ગદર્શિકા બહાર પાડી છે, જેમાં જરૂરી સૂચનો છે. નિષ્ણાંતોનું કહેવું છે HMPV વાયરસ અન્ય શ્વસન જેવો વાયરસ છે. હજી ગુજરાતમાં તેનો પહેલો કેસ નોંધાયો નથી. બાળકો અને વૃદ્ધોએ સૌથી વધારે સાવચેત રહેવાની જરૂર છે. સામાન્ય શરદી અને ફ્લૂ જેવા લક્ષણો આ વાયરસમાં જોવા મળે છે. શરદી ઉધરસ હોય તો જાહેર સ્થળોએ જવાનું ટાળવું જોઈએ. તો જાણી લો ગુજરાતીઓ, હવે પહેલો કેસ અમદાવાદમાં નોંધાયો. દાવો છે કે ચીનના એમપીવી વાયરસનો ગુજરાતમાં પહેલો કેસ નોંધાઈ ગયો છે. મળતી માહિતી અનુસાર અમદાવાદમાં બે મહિનાનું બાળક પોઝિટિવ આવ્યો છે. ખાનગી હોસ્પિટલમાં તે સારવાર હેઠળ છે. HMPV વાયરસનું પૂરું નામ હ્યુમન મેટાન્યુમો વાયરસ છે. હાલ તેની સૌથી વધુ અસર બે વર્ષથી નાની ઉંમરના બાળકો પર થતી જોવા મળે છે. માટે દરેક વાલીઓ સાવચેત થઈ જાઓ.
ગુજરાત અને બેંગ્લોરો બાદ હવે કર્ણાટકમાં પણ તેની ઝપેટ. ગુજરાતીઓ માટે સૌથી મોટા ચિંતાના સમાચાર સામે આવ્યા છે. ચીનના એમવીપીવી વાયરસનો ગુજરાતનો પ્રથમ કેસ નોંધાયો છે. અમદાવાદમાં બે મહિના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. અગાઉ કર્ણાટકમાં ત્રણ અને આઠ મહિનાના બે બાળકો સંક્રમિત થયા હતા. ખૂબ જ દુઃખદ સમાચાર અને એક જ પરિવારના પાંચ લોકોના મૃત્યુ. જમ્મુ કાશ્મીરમાં રૂમ હીટરને કારણે પતિ, પત્ની અને ત્રણ બાળકોના મૃત્યુ થયા છે. રવિવારે તમામના મૃતદેહ તેના રૂમમાંથી મળી આવ્યા હતા. આ ઘટના શ્રીનગરમાં બની હતી. તપાસમાં રૂમ હીટરને કારણે ગુંગળામણ થયું હોવાનું બહાર આવ્યું હતું. ઉલ્લેખનીય છે મિત્રો કે જમ્મુ કાશ્મીરમાં અત્યારે હિમવર્ષા થઈ રહી છે અને રવિવારે શ્રીનગરમાં તાપમાન માઇનસ બે પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ હતું. સોમવારે પણ આવી સ્થિતિ રહી શકે છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓની તબિયત લથડી. માણસા તાલુકામાં આવેલા પંડુસમા ગામની નર્સિંગ કોલેજની હોસ્ટેલમાં રહેતી અઠ્યાવીસ જેટલી વિદ્યાર્થીઓને સવારે કરેલા બટેટા પૌવાના નાસ્તા બાદ તબિયત લથડી હતી. ત્યારબાદ તેને તાત્કાલિક ચરાડા એચવી સેન્ટર ખાતે લઈ જતા સાત વિદ્યાર્થીઓને દાખલ કરી સારવાર આપવાની ફરજ પડી હતી. જોકે અન્યોને પ્રાથમિક સારવાર બાદ રજા આપવામાં આવી હતી. હવે નવા વાયરસને કારણે સરકારે આપ્યો મોટો આદેશ. ગુજરાત સરકાર વિદેશથી આવનારા માટે HMPV એડવાઇઝરી જાહેર કરી છે. આરટીપીસીઆર ટેસ્ટ ફરજિયાત કરાયો છે. આરોગ્ય મંત્રીએ નિવેદનમાં પુષ્ટિ કરી છે કે ગુજરાતમાં પહેલો કેસ નોંધાયો છે. આ ચિંતા કરવાનો કેસ નથી. વાયરસની ઇન્ટેન્સિટી કેટલી છે તેના આધારે ફોરેન ટુરિસ્ટની ગાઈડલાઈન નક્કી થશે. કેન્દ્ર સરકાર રાજ્યને ગાઈડલાઈન આપશે અને એ પ્રકારે કામગીરી થશે. ટેસ્ટિંગ માટેની કીટ ખરીદવાની મંજૂરી આપી છે. આની કોઈ ખાસ દવા નથી, માટે સરકાર હવે સજ્જ છે. સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ થવાથી હવે સરદાર પટેલનું અસ્તિત્વ નાશ પામશે તેવી સંભાવનાના આધારે કરમસદમાં ગઈકાલે બંધનું એલાન જાહેર કરાયું છે. પક્ષ અને જ્ઞાતિ જાતિનો ભેદ ભૂલી ગામેરું યોજી મોટી સંખ્યામાં નગરજનો એકઠા થયા હતા અને એક સૂરમાં વિરોધ કર્યો હતો. આ સાથે નિર્ણય પાછો ન ખેંચાતા તેઓ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે કરમસદ ગામને આણંદ મહાનગરપાલિકામાં સમાવવાના વિરોધમાં આજે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિએ સમગ્ર ગામમાં સજ્જડ બંધ પાળ્યો હતો. આ આંદોલનના ભાગરૂપે તમામ શાળાઓ, કોલેજો, દુકાનો અને મંદિરો પણ બંધ રાખવામાં આવ્યા છે. સમિતિએ કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે વતન માટે ગામને સ્પેશિયલ દરજ્જો આપવાની વાત કરી હતી. હવે મોદી સરકાર ફરી ગઈ છે અને સરદાર સાથે દગો કર્યો છે.